108 શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળામાં ડેમોન્સ્ટ્રેશન માટે આવે છે. 108 એમ્બ્યુલન્સ ડેમોન્સ્ટ્રેશન માટે શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને જાણકારી આપવા માટે આવે છે ડેમોન્સ્ટ્રેશન. સુલતાનપુર પ્રાથમિક શાળા, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી. શાળામાં 108 એમ્બ્યુલન્સની ડેમોન્સ્ટ્રેશન મુલાકાત વિઝિટ. વિદ્યાર્થીઓને શાળા સલામતી અંતર્ગત 108 સેવા કાર્ય કરી છે તેની વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવે છે અને સમજાવવામાં આવે છે. ઈએમટી સાહેબ, પાયલોટ શ્રી, 108 એમ્બ્યુલન્સ. 108 એમ્બ્યુલન્સમાં સ્ટ્રેચર કઈ રીતે કાઢવું? બે ટાયર સીધા કરવાના, પકડવાનું યંત્ર ઓટોમેટિક નીચે આવે, પહેલું સ્ટેન્ડ નીચે પડી જાય, બીજું સ્ટેન્ડ નીચે પડી જાય અને આ રીતે એક જ વ્યક્તિ સ્ટ્રેચર કાઢી શકે છે અને ઘાયલ દર્દીને અહીંયા સ્ટ્રેચરમાં લઈ અને સારવાર આપી શકે છે.
સેવા માળિયા ત્યાંથી આવીએ છીએ. મારું નામ ઈએમટી દીપેશભાઈ, અમારા સાથી પાયલોટ રસુલભાઈ પારેડી. અમે માળિયા હોસ્પિટલ ખાતે ફરજ બજાવીએ છીએ 108 એમ્બ્યુલન્સમાં. હવે 108 તો બધે જોઈ છે ક્યારે કે નથી જોઈ ક્યારે? જોઈ જ છે ને. શેમાં બોલાવે તમને કોઈને ખ્યાલ છે? બોલો જી, કોઈને ખ્યાલ હોય શેમાં બોલાવાય? હે, અરે વાહ, સરસ. પછી ખબર હે કોઈને બીજા કે શેમાં શેમાં બોલાવી શકાય?
બરોબર બોલ.
બોલો બોલો, વાંધો નહીં.
પ્રેગ્નન્સી હોય
હા, સરસ, વેરી ગુડ. પછી? હા, પછી કોઈને ખ્યાલ છે બીજા શેમાં શેમાં બોલાવી શકાય? બહાર પડ્યું હોય વધારે પડતું, કોઈ પાણીમાં ડૂબી ગયું હોય તળાવમાં, તે એમાં આપણે ઘણી કે બોલે છે. કોઈને મધમાખી કરડી હોય એ પણ એક ઝેરી જ કહેવાય ને, એમાં બોલાવે.
રિએક્શન આવે ને મધમાખી કરડી હોય ત્યારે અમુકને દવાખાને જવું પડે તરત જ.
જાજુ બધું
108 બોલાવો તો તમને સારવાર મળી.
108 તો બોલાવે છે, પણ 108માં એમ તમે અમને આ તો લઈને વયા છે, દવાખાને મૂકી દઈએ એમ. દવાખાને મૂકીને પણ આમાં એટલી જ બધી ટોટલી સારવાર આવે કે એની 50% સારવાર તો ઓલરેડી એમ્બ્યુલન્સમાં થઈ જતી હોય છે. કે જો કોઈ દવા પીધી છે, હાલો, તો દવા પીધી હોય તો આપણે દવા મોઢામાં દેખાતી હોય તો કાઢવી હોય તો એના માટેનો સક્શન મશીન આવે છે, જે આનાથી ખેંચી લે દવા.
નળી અંદર મોઢામાં
મોઢામાં ભરાવે એટલે કાઢી લે.
હવે કોઈને હાડકું ભાંગી ગયું છે અહીંથી, હવે હાડકું ભાંગેલું આપણે દવાખાને લઈ જઈએ તો હાડકું વધારે ભાંગી જાય રસ્તામાં, એના માટે આ સપોર્ટ આવે, એના સીધું બાંધી દો એટલે હાડકું એને રાહત, દુખાવામાં રાહત. પછી કોઈને મણકામાં એ પાછળ કંઈ લાગ્યું છે તો આ એક સર્વાઇકલ કોલર આવે કે જે માથું સીધું રાખે, એ અહીં પહેરાવી શકાય. હવે વાત કરી પ્રેગ્નન્સી, ડિલિવરી કેસ છે. ડિલિવરીને ફૂલ ટાઈમ હોય અને બોલાવી લીધી, ડિલિવરી થઈ ગઈ, ડિલિવરી કરાવવી પડે એમ જ છે કે એને હોસ્પિટલ પહોંચાડી શકાય એમ નથી, તો આમાં ડિલિવરીને ટોટલી બધી સાધન સામગ્રી આવે કે ડિલિવરી ઘરે પણ થઈ જાય નોર્મલ. એટલે ચાર જાતના સ્ટ્રેચર આવે. એક આ કોલેપ્સેબલ આવે કે આસપાસ પ્લાસ્ટિકનો કે તળાવમાં ડૂબી ગયું છે કોઈ, તો આપ એમાંથી કાઢી શકે. અને અંદર બીજું એક આવે છે સ્કૂપ સ્ટ્રેચર, કે માણસના હાથ પગ, બે હાથ પગ ભાગી ગયા છે ઓલરેડી, ઊભો જ થયા કેમ નથી, તો એને નીચેથી પણ આપણે ઉપર લઈને આમાં નાખી. બાકી ટોટલ એમાં ઓક્સિજનની સુવિધા અને વિવિધ જાતના ઇન્જેક્શન, બાટલા બધું ઓલરેડી અંદર આવે. જોઈ લી હાલો બરાબર.
સાપ કરડ્યો એટલે આપણને તો આમની પાસે ઝેર injection હોય એટલે એ
Fire bottle,
હા,
આપી દે ને, એટલે તમને રાહત થાય ને હોસ્પિટલ પહોંચાડી દે.
ભલે જતા રહીશે ભલે.
ગમે ઈ આપણને ઇમરજન્સી જરૂર હોય તો 50% માન લો માણસ દાઈજો હોય તો એને ગરમ થાય તો આખું એસી વાળું હોય એમ, બરોબર?
ઓક્સિજન
મલમ બલમ ટ્યુબ પટ્ટા બધું એમની પાસે.
bottle,
પછી કેવું ભાગ્યું એ પ્રમાણે stretcher ગમે એવો નથી કે સીધું ઉપાડીને
medicine, injection, IV cannula,
Oxygen mask,
ઉપાડીને સીધું સ્ટ્રેચર ચડી જાય, ભૂલ ન પડે એને.
mask,
dressing pad,
dressing pad, પાટાપિંડી માટે
આ બધા એ પ્રકારના સ્ટ્રેચર છે. નાનું દવાખાનું જ ગણ લેવાનું. 108 એટલે નાનું દવાખાનું.
દવાઓ,
ટોટલી દવાઓ.
પ્રાથમિક સારવાર આપણે કેવી નિશાનની નાની પેટી છે ને, આ મોટી પેટી.
બીપી મશીન, ટ્રીટમેન્ટ.
આ તો દાઈજા હોય, સાપ કરડ્યો હોય, મધમાખી કરડી હોય, કોઈ દવા પી ગઈ હોય, કોઈને ચક્કર આયા પડી ગયો હોય, કોઈને શ્વાસ ચડતો હોય ઓક્સિજન, એની સારવાર એ ઓક્સિજનના બાટલા અંદર હોય.
અહીંયા આપણો કચરો નાખવા માટે ડ્રેસિંગ કરેલું કચરો, પાણીની બોટલ, સીઝર્સ
હે ઓક્સિજન નું માસ્ક પહેરાવી દે એટલે તમારે થાય નહીં.
અને 108ની જે સેવા છે એમ્બ્યુલન્સની અંદર તે તમામ માહિતી.
શ્વાસ ચડતો હોય ને, શ્વાસ લેવામાં તકલીફ હોય તો ઓક્સિજન નું સિલિન્ડર અંદર હોય.